નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોના પરિવારમાં કોઈ શુભ કાર્યની રૂપરેખા બની શકે છે. વેપારમાં વૃદ્ધિની સંભાવના છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો મધુર રહેશે. લોકો તમારા વર્તનથી ખૂબ ખુશ થશે. નોકરીમાં તમને પ્રમોશન મળી શકે છે. વૃષભ રાશિના લોકોની દિનચર્યા એકદમ સંતુલિત રહેશે. કાયદાકીય અવરોધો દૂર થવાની સંભાવના છે. તમને સરકાર તરફથી સારો સહયોગ મળશે. લોન ચૂકવવાનો સમય યોગ્ય છે. મિથુન રાશિના લોકોનો પ્રિયજનો સાથે ઝઘડો થઈ શકે છે. કોઈ પણ ભૂલને કારણે મનમાં સ્વ અપરાધની લાગણી જન્મશે. શેર અને લોટરી સંબંધિત પ્રવૃત્તિઓમાં રોકાણ કરવાથી નુકસાન થઈ શકે છે. ઓફિસમાં તમારી કાર્યશૈલી પર પ્રશ્નો ઊભા થઈ શકે છે. કર્ક રાશિના લોકો વૈવાહિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકે છે. આવકના નવા સ્ત્રોતો વિકસિત થશે. ઉચ્ચ શિક્ષણમાં અવરોધો આવી શકે છે. તમને તમારી માતા તરફથી વિશેષ સ્નેહ પ્રાપ્ત થશે. તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવો. તમારે તમારા કામમાં તાલમેલ જાળવવો પડશે. સિંહ રાશિના લોકોને આજે જીવનસાથી તરફથી સહયોગ મળશે. સાસરિયાઓ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. ધંધાકીય સમસ્યાઓ હલ થશે. તમારે કાર્યસ્થળ પર મહત્વપૂર્ણ કામ કરવું પડશે. તમારું માન અને સન્માન વધશે. કન્યા રાશિના જે લોકો મીડિયા ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેની માટે સમય ખરાબ છે. તમારે ઝડપી પ્રતિક્રિયાઓ આપવાનું ટાળવું જોઈએ. બિનજરૂરી વિવાદોથી દૂર રહો. મહત્વપૂર્ણ કામ કરતી વખતે મન શાંત રાખો. તુલા રાશિના લોકો આજે તેમનું મનપસંદ કામ કરી શકે છે. થોડી મહેનતથી તમે સારો નફો મેળવી શકશો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આર્થિક સ્થિતિમાં મોટા ફેરફારો થઈ શકે છે. આનંદ પ્રમોદ તરફ ઝુકાવ રહેશે. વડીલો સાથે સંબંધો સારા રહેશે. વૃશ્ચિક રાશિના લોકોના ઓફિસમાં તેમની મહેનતની પ્રશંસા નહીં થાય. એકાગ્રતામાં ઘટાડો થઈ શકે છે. મહત્વપૂર્ણ કામ બાકી રહી શકે છે. બિઝનેસ ટ્રીપ પર જવું પડશે. તમારા જીવનસાથીના વર્તનમાં અસભ્યતા રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. ધન રાશિના લોકોની નવી નોકરીની શોધ પૂર્ણ થશે. વેપારમાં નફો વધવાની સંભાવના છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારાઓ માટે આ સારો સમય છે. નવા પ્રોજેક્ટને લઈને ઉત્સાહ રહેશે. લોકો તમારી પાસેથી સલાહ લેવાનું પસંદ કરશે. મકર રાશિના લોકો કાર્યક્ષેત્રમાં અવનવા પ્રયોગો કરી શકશે. અવિવાહિત લોકો તેમની પસંદગીના લગ્ન સંબંધ મેળવી શકે છે. કામકાજમાં આવતા અવરોધો દૂર થશે. નવી તકનીકો અને કૌશલ્ય શીખવા માટે દિવસ ખૂબ જ સારો છે.
કુંભ રાશિના લોકોના ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. સ્થાયી મિલકત ખરીદી શકો છો. પરિવાર સાથે ક્યાંક ફરવા જઈ શકો છો. વ્યવસાયમાં નવા કરાર પર હસ્તાક્ષર થવાની સંભાવના છે. રોકાણ માટે સમય ઘણો સારો છે. મીન રાશિના લોકોના ઓફિસમાં સહકર્મચારીઓ સાથે વિવાદ થઈ શકે છે. જોખમી રોકાણથી દૂર રહો. બાળકોની જીદને નિયંત્રણમાં રાખો. તમારી જવાબદારીઓ પ્રત્યે બેદરકાર રહી શકો છો. કાલે ફરી મળશું સવારે 7 વાગે. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.